હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? નમસ્કાર. હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ નવ પ્રકરણ એક ઉદાહરણ નંબર ત્રણ અને ઉદાહરણ નંબર ચાર. એમાં તમને શું કીધું છે મિત્રો, એ જોઈ લઈએ. ચલો આપણે કે સંખ્યા રેખા પર રૂટ બે દર્શાવો. હવે એના માટે આપણે અહીંયા લખી લઈએ. પહેલાં તો એક વસ્તુ શું લખીએ અહીંયા કે ભાઈ એક એકમ બરાબર આપણે બે સેન્ટીમીટર લઈશું, બરાબર, જેથી તમને વ્યવસ્થિત આકૃતિ દેખાય, બરાબર. રચના હું અહીંયા જે દોરી રહી છું એ તમને દેખાય એટલા માટે, બરાબર. તો આ આપણી સ્કેલ, બરાબર. એમાં અહીંયા ધારો કે આપણે અહીંયા ઝીરો લઈશું, બરાબર. તો ઓકે, અહીંયા ઝીરો લઈશું તો બે બેનું આપણે ગેપ છે, બરાબર, નક્કી કર્યો છે આપણે, એટલે આ રીતે લઈશું, બરાબર. ચલો એની પછી આ બાજુ લઈ લઈએ. ચલો થઈ ગયું. ચલો હવે એની પછી મિત્રો આપણે સરસ મજાની સંખ્યા રેખા દોરી નાખીએ. ચલો એ થઈ ગઈ. એમાં અહીંયા ઝીરો, એક, બે, ત્રણ, માઇનસ વન અને માઇનસ ટુ. ઓકે, ચલો હવે શું કરીએ તો કે આપણે અહીં સૌથી પહેલાં બે સેન્ટીમીટરની એક લાઈન દોરવાની છે. ક્યાં દોરવાની ફ્રેન્ડ્સ? એકની ઉપર દોરો. ચલો આ થઈ ગઈ આપણી આ લાઈન, બરાબર, કે જે એક એકમ થઈ. ઓકે, હવે પછી આપણે કરેલી જે લાઈન છે એને આપણે ઝીરો સાથે જોડી દઈએ. ચલો ઝીરો સાથે આ રીતે જોડી દીધી. ચલો આને આપણે નામ આપીએ એ અને આને આપણે નામ આપીએ બી. અને ઓકે, ચલો થઈ ગયું. હવે આ જે રચના બની છે ફ્રેન્ડ્સ એને આપણે રૂટ ટુ કહીશું. શું કહીશું? રૂટ બે. હવે તમે કહેશો કે આપણે તો તેને સંખ્યા રેખા ઉપર દર્શાવવાની હતી, બરાબર. તો કાંઈ વાંધો નહીં, અહીંથી એક ચાપ દોરવાની છે. આટલું માપ લઈ લો, આટલી ત્રિજ્યાની એક ચાપ. આ જો આ હલવી જોઈએ નહીં, બરાબર. ચલો અહીંથી લ્યો, કેટલું માપ રાખવાનું? અહીંયા બી સુધી. સરસ મજાની એક અહીંથી ચાપ દોરી આપણે.
થઈ ગઈ ચાપ આપણી, બરાબર? આ જે ચાપ દોરી છે ફ્રેન્ડ્સ, બરાબર, એ જ આપણું શું છે? રૂટ બે છે, બરાબર? જે આપણને કીધું હતું કે ભાઈ સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું, તો આ રીતે તમે સંખ્યા રેખા ઉપર દર્શાવી શકો છો, બરાબર? તો આ થઈ ગયું રૂટ બે. આ રીતે સંખ્યા રેખા ઉપર દોરી શકાય. એ જ રીતે આપણે ઉદાહરણ નંબર ચાર જોઈએ. ચલો, રૂટ બેની રચના પૂર્ણ થયા બાદ ઉદાહરણ નંબર ચાર તરફ જઈએ, બરાબર? શું કીધું છે આપણને? જો કે સંખ્યા રેખા ઉપર રૂટ ત્રણની રચના કરો, બરાબર? તો સૌથી પહેલાં આપણે શું કરીએ? તો કે ચલો, એક શું લખવાનું છે અહીંયા કે એક એકમ બરાબર શું લખું છું હું? એક એકમ બરાબર બે સેન્ટીમીટર થશે, બરાબર? ઓકે, ચલો અહીં હું માપ લઈ લઉં આ રીતે, બરાબર? આને જો આપણે ઝીરો કહીએ તો બે એકમ બે સેન્ટીમીટર બરાબર એક એકમ છે, તેથી આપણે આ રીતે કરી લઈએ ડોટ અને સંખ્યા રેખાને દોરી લઈએ. તમારે પેન્સિલથી કાર્ય કરવાનું છે ફ્રેન્ડ્સ, બરાબર? આ zero, minus two, minus two, minus three, પછી plus one, plus two, plus three થઈ ગયું. સંખ્યા રેખા તૈયાર થઈ ગઈ. હવે તો કે રૂટ થ્રી માટે આપણે ઓલામાં કર્યું હતું એમ જ તે એકની ઉપર બે સેન્ટીમીટર એટલે કે એક એકમ દોર્યું આપણે, એને હવે આપણે ઝીરોની સાથે જોડી દઈએ. કોની સાથે જોડવાનું છે? ઝીરો સાથે, બરાબર? તો આને નામ આપી દઉં, શું નામ આપી દઉં? એ, આને નામ આપી દઉં બી. આ જે રચના બની રૂટ બેની છે અને આ આપણે માપ લીધું છે એક એકમ, બરાબર? ઓકે, ચલો હવે તો કે સેમ પાછું એની વસ્તુ કરવાનું, કઈ રીતે કરશો ફ્રેન્ડ? ચલો એ જોઈએ. હવે નેવું ડિગ્રીનો ખૂણો બને, બરાબર, એ રીતે તમે આને ગોઠવો, બરાબર? પાછું બે જ લેવાનું છે, એ ખાસ યાદ રાખજો. ચલો આને પાછું તમે કોની સાથે જોડી દો? તો ઝીરો સાથે. તો આ જે રચના બની એ રૂટ ત્રણની રચના બની, બરાબર? એને નામ આપી દઈએ આપણે સી, એ, બી અને સી, બરાબર? હવે આપણે શું વાત થઈ છે? તો કે એને સંખ્યા રેખા પર દર્શાવવાનું હતું, બરાબર? તો આટલું અંતર જે મળ્યું છે આપણને, બરાબર, ત્યાંથી એક સરસ મજાની ચાપ આ રીતે દોરાશે, બરાબર? આ રીતે થઈ ગઈ, બરાબર? એને આપણે સહેજ વ્યવસ્થિત કરી નાખીએ તો આ રીતે તમને ચાપ મળશે. તો આ જે ચાપ મળી છે ફ્રેન્ડ્સ, એ જ શું છે? રૂટ થ્રીની રચના છે.
બરાબર. જો અહીંથી લઉં હું તો એ કઈ રચના થશે? રૂટ બેની, બરાબર. જો આ રીતે લઈશો, બરાબર, અને આ રીતે આવશે એ રૂટ બે અહીંયા આવશે, રૂટ ત્રણ અહીંયા અને રૂટ ચાર બે ઉપર આવે, એ તો તમને ખબર જ છે, બરાબર. તો આ જે રચના મળી મિત્રો એ રૂટ ત્રણની રચના અહીં તૈયાર થઈ ગઈ છે મિત્રો, બરાબર. જો તમને આમાં કાંઈ પણ પ્રકારનો ડાઉટ્સ હોય તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને ખાસ જો તમે મારી આ ચેનલ પર નવા હોય મિત્રો અને જો તમને આવા જ વીડિયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much. અને એક જો વસ્તુ ખાસ કે તમે આ રૂટ બે અહીંયા દર્શાવી શકો છો, બરાબર. ઓકે, ચલો.